હા, મારી ટાઈગર ટોડોવાળી ગુલાબપુરા. હા.
જસુ, હા, પેલો રૂ લઈને ગયો તો ચમનું થયું એડમાં ગયા હતા
હા બોલો ભાઈ. અલે હારો ભાવ કોઈ પરિવાર નહીં આવ્યો યાર.
સાહેબ?
હજાર બારસો ભાવ આજુબાજુ મળ્યો યાર. અને એ રૂપા સારું વેણવું પડે તાને, ચોખ્ખું રાખવું પડે.
એવું તો ખર્ચા પાણી ના મળે હતા.
ખર્ચા પાણી ને દાળીઓ ને મોથા પડે છે યાર.
હમ હમ હા, તો મારે આટલું રહે વેણી કાઢે. હું આવું ગામમાં જઈને
હું લેવા જઉં છું ગમો પાછું.
ખાલી આવું ઓટો મારી પેલું મસાલો વસાલો ખાઈને આવું ને.
અરે યાર, તમારે જબરા શોખીન છો મસાલા મસાલા ખા કોમ કરતા ને યાર, રૂ વેણવા આવ્યું છે આટલું બધું.
ઓય હા હા, તો થોડું વેણ હું આવું એટલે લ્યો. હા,
તમે એકલો એકલો તો નેટશે યાર મારું.
નેટશે નેટશે તો ના નેટશે પછી હું આવું છું યાર, દસ મિનિટમાં જ આવું હું.
હા તો જલ્દી જઈને પાછા આવજો. ઓહો, જઈ પાછા ગલ્લે ગલ્લે બેહી ના રહો, ગલ્લે ગલ્લે જઈને પાછા.
ઓહો, વધારવા નહીં કરું યાર. ના ના, ચોય નહીં બે.
હા પણ પીવા પીવા બેહી ના જો પાછા.
અલે ના પીવું યાર, તને ખબર પડતી નહીં?
ઓહો, આ તો ઠેકાણું તમારું એવું જ યાર.
ના, નહીં પીવું, નહીં પીવું.
હા
રો આજે તો જઈને આવ્યો પણ કોઈ હરખાઈ આવી નહીં. પેલા જોડીદારો એ કોઈ દેખાતા નહીં. શિખર તો જ્યાં છી એકલા તો મજા નહીં આવતી. બસ આજે કોઈ ના મળે તો એકલા બેસી છું. હા હા હા,
有人。
કોઈ ધમાલ ચરાઈ છે ઓણે તો પણ ખબર જ નહીં પડતી ઓની તો કે ચે બાજુ નમણી માગ હ. સમ હગા
એ હા હા, બોલો. હા હા હો,
છે બાતથી આ છે બાત ને કરવાનું છે.
આ ખેતરમાં ગયો તો આમ જવું.
ઓશે ઊંચી થતી નહીં તમારે તો.
હા, તમે ક્યાં ગામ આવ્યા?
અમે આ બાજુના જ ગોમના,
હા, શેમ આવ્યા?
અમે આ ડબલા જવા નીકળ્યા હતા.
ડબલે જવું?
ઓહો, પણ તમે તો આ મોય એટલું ને હાથમાં એટલું ને શું છે
આટલું વધ્યું હતું તે પી જાય એમ.
એવું છે? તો
લેવા તમે
હું એ લઈને જ આવ્યો હું.
કઈ લઈને આવ્યા તમે?
હું એ લાવ્યો તો તે કીધું કોઈ જોડી બે હ તો કીધું બે જણા બેસીએ.
ઠપકો મહિલી.
ઓહો, થોડું લીકેજ છે.
લે થોડું લેવું છે મારે પાસે થોડું
મારા પાસે પડ્યું હોય. એક કામ કરો,
આ કાઢેલું હોય લઈ લેવો થોડું.
ઉભા રહો, આ કોક જોશે પાહું. પેલા ઇન્ડોમાં બેસીએ.
અરે આ બીવાન નહીં લે યાર, બીવાનું હોય તો
અરે યાર, તમારા ગામમાં ચાલે, અમારા ગામમાં નહીં ચાલતું.
શું નહીં ચાલતું?
એટલે પેલા ઇન્ડોમાં બેસીએ. હેડો,
રોજ જવું પડશે.
ઓવો હેડો, આવો આ બાજુ.
અરે યાર, પીવા પીવાની એમાં પીવાનું હોય.
તમે આ બાજુ આવો ને.
બેહા બેહા બેહા, આપણું ઘર જ છે, આપણું ખેતર જ, બેહા, આપણું જ છે, આપણું જ છે બધું.
એવું? હા હા, બેહતા નહીં.
હા
હગા,
હા,
માલ તો કમ્પ્લીટ હ, પણ થોડો કડક હ.
કડક.
ઓહો,
અરે કડક તો કડક, વાંધો નહીં, અમારે થોડું આવી જાય મને.
ઉભા રહો પેલા.
બસ બસ, શું કરી તમે બધું? મારે સારું હોય, માલ રેડી છે તમારે.
હા ને, કમ્પ્લીટ હ. હું તો ચાલુ કરું.
જોવે ગ્લાસ જોશે તમારે?
ના ના, ડાયરેક્ટ જ, ડાયરેક્ટ.
હા, પી જો તમે.
હા, માલ કમ્પ્લીટ હો.
સારો લાય.
હા, તો આડા ના થઈ જો.
હા, ચિંતા નહીં, ચિંતા આપ નહીં કરે.
ઓ પાછા.
એરંડા ને એરંડા મારા હારે મારા સોયલો ઊંઘવાનું ના ના, સોયલો ઊંઘવાનો.
ના, આ તમારે શું એટલે આ આ તમારે
હા, સોયલા મારા મારા તો કપા આપડા હે. પેલા પેલો ભાઈ વેણા તો વેણ છે એનું.
અમને હું ઉપર ને ઉપર જોઈ જોઈ રહ્યા હો તમે.
આ સુરજ સર, સુરજ દાદા એ મારા હે, અમારા
હા,
અચ્છા.
ગોમના હે, અમારા ગોમના,
સુરત, સુરત તમારા ગામ ને?
અમારા ગામના ભાઈ જવાજી. અરે અરે હોય અમારા ગામના,
આ સુરત તમારા ગામનો?
અમારા ગામના, અમારા ગામના સુરજ.
હા, સુરજ અમાર ગામનો
નહીં, અમારા ગામના, અમારા ગામના
એ ના, તમારા એ આ એરંડા કપા તમારા ના.
હા, મારા મારા
સુરત તો મારા ગામનો ના
નહીં, એ મારા ગામના હે અને મારા ગામના રહેશે.
ના, તમે હગા ભૂલ કરો. સુરત મારા ગામનો
હવે પૂછી જો સુરત મારા ગામના, મારે રોજ અમારો હોય આવે.
તે અમારે રોજ આવે સુરત દાદા.
નહીં નહીં આવે તમારો ગામમાં, અમારા હે સુરત દાદા.
સુરત દાદા કના અમારા ગામના ના, અમારા ગામમાં રોજ આવાર હવારે હવારે આવે, હોજી જ જોય.
આ મારા મારા આ મારા ગામના હોય. આ એરંડા અમારે હવારે થોડું હોય.
તો સુરજ અમારા ગામના ને
નહીં નહીં, આગળ જૂઠું બોલું છું એ મારા ગામના.
ના કે હજુ ના બધું એ તમે ખોટું ખોટું
ના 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 ચાલે. આ એરંડા મારા એ પેલા કપા હે
હગા. આ સુરજ દાદા કરે ને મારા ગામને તો મારા ગામમાં જ રહેશી, મારા ગામના સુરજ દાદા.
હે આ ના, મારા ગામના એ નહીં લઈ જવાનું તમને. મારા ગામના છે.
હું કહું કે સુરજને કોઈ અડતા નહીં, એ મારા ગામના.
અરે મારા ગામના તારા થોડા છે.
જો આગા મજા નહીં આવે પછી.
મજા મારે નહીં લેવી.
ઓવે
મારા ગામના મારા ગામમાં રહેશી.
મારા ગામના સુરજને કોઈ અડવા નહીં.
અડવા નહીં, પણ મારા ગામમાં રહેશી, બીજા કોઈ લઈ નહીં જોઈતી.
એ સુરજ મારા ગામમાં હાલ તો.
મારા ગામના એ તો મારા ગામમાં રહેશી. મારા ગામના તું જોઈ લેવા વાત કરે છે.
એ જો આગા, એ આગા તો તારે જોઈએ થાય તો
હા હા, તું મારું ના ચાલે, ના ચાલે. અરે તું ચાલે મારા ગામમાં.
વાડવાડે સુરજ સુરજ હાડી બતાવું જોવું.
ના ચાલે, હેડ જતો તારો રસ્તો બગાડ.
ઓવે તું તારા ગામનો રસ્તો બગાડ તો મારા ગામના સુરજ દાદા હે.
મારા ગામના જાતો જાતો ના કામ ઠોકી દઈ હમણાં વાત કરે તો આ ક્યારે જુદી થઈ જાય હમણાં વાત કરે.
આગા જો આગળ જોયે તો ઓ ઓ નાહી રે
આ આવ્યું તે મારા ગામમાં તું ચોઈ આવે.
આઈ ગયો મારા ગામનો.
મારા આ સુરત મારા ગામના રાજા તારા ગામના નહીં જતો જાતો રે જગન્નાથ મારે હેડ હમણાં કોણ માર મારા ગામના
આ સુરજ આ સુરજ દાદો મારા ગામમાં જ રહી. સવારે આવે હોજી જાય જાય હગા જોવું હગા. ઓ
અલ્યા શું છે તમારા બેના ભાઈ?
એ હગા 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 હગો બગડી ગયો,
હા, એટલે હની વાત છે તમારા બેની?
બોલે બગાડે મને.
હગો હગો બગડી ગયો.
હું તો પીધું છું, મેં કઈ પી ગયો છું?
બગડ્યા વાત સાચી, પણ હના બારા
ના તો હું તું મેં પીધો હે, હું તો પીવું તારે.
ના, હું પીતો નહીં. પીતા તો
તમારા બેના ડખો હનો પડ્યા?
સુરજ દાદા અમારા ગામમાં જ આવું સવારે હોજી જ જોઈ ઈવાના ઘેર. ઓ
મારા ગામમાં નહીં આવે, મારા ગામ નહીં, મારા ગામમાં
તો હવે કોઈને હાથ લગાવવાનો નહીં સુરજ દાદા ને. ઓવે
અલ્યા પણ તમારી વાતમાં સૌ
હું જો લગાવ તું
અરે આગળ તું ઉભો રહે અત્યારે, તું આગળ નહીં કરે કોઈ વાત નહીં.
કેમાં આ મારા ગામનો પેલા ગામની વાત શું છે બેની.
અમારી વાતમાં તમારે નહીં આવવાના.
સુરત દાદા મારા ગામનો જ, મારા ગામના, મારા ગામમાં જશે.
મારા ગામ મારા છે રાજભાઈ અહીંયા રહેવાના, મારા અમારા ગામમાં રહેવાનું છે.
ના, અમે તો હવારે આવે હોજી જ જાય સુરત દાદા.
એ ભાઈ છે છે
હારો હા આવું આવું.
એ એ તો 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 ઉભરે.
એ એ ભાઈ જવાન નહીં
એ એ હવે
હારો આ બે
બસ નહીં તમે
ના માં
આ દારૂડિયાની જફામાં છૂટવા માટે હારો કોઈક આઈડિયા કરવો
બસ આવો.
એ આગા
પડશે.
એ તમે
પેલો મારા ગામનો, પેલા મારા ગામનો કહે છે, એટલે ગમે તે કંઈક છૂટવાની બહારી મારે શોધવી પડશે, કારણ કે આ લોકો મને હેરાન કરશે, એટલે મારે હોય કંઈક રસ્તો અપનાવવો પડશે.
નગે આવે આગા આગા આ રસ્તો રસ્તો આગા રસ્તો આપું, રસ્તો આપી દઉં તમે, રસ્તો આપી દઉં હગા.
હા બોલો. હા કયો. હા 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 કયો.
હા, આ હાગો બગડી ગયો,
એટલે શું વાત હોય તમારા બેની?
આ હાગો પી ગયો, બગડી ગયો.
મને કે બગડી ગયા, મને બગડી ગયા.
મેં નહીં પીધું હગા, મેં તો પીધું, મેં નહીં પીધું.
હા પણ તમારા વાતમાં ડખો શું પડ્યો આટલે?
આ હગો એમ, આ હગો એમ કે કે સુરત દાદા મારા ગામનો.
શું કે? હા અને આ આ ભાઈ
હા, મેં કીધું સુરત દાદા મારા ગામનો.
મારા ગામના રોજ આવે યાર, રોજ મારા ગામમાં સુરત દાદા આવે છે.
હા, તમે ચોખવટ કરો, સુરત દાદા કના ગામનું?
ભાઈ જો હું બાર ગામનો છું એટલે મને ખબર નહીં, મને હેડવા દે હોય.
હા, એ
એ
હગા એક વાત કહી દઉં, આપે બાઘા જ નહીં, બરોબર?
તમે ડખો કરી યાર.
ના, બાઘા જ નહીં, આપણે બાઘો જ નહીં.
હા
આપણે દારે સુરજ મારા ઘેર અને રાતી તમારા ઘેર.
હા, એમાં એવું કરવું સુરજ વેચી લે,
હા હા, વેકી લીધો. રાતી તમારા ઘેર સુરજ, દારે મારા ઘેર ઉગશે.
મા ઘેર આવશે ખરો ને? મા ઘેર આવશે ખરો ને?
હા, આવશે આવશે.
તો
હા, આપણે પીવાનું ચાલુ રાખો, આપણે બાઘું નહીં.
ચાલશે. બેહો બેહો ભાઈ કઈ.
હા, પાતી ગયું આમાં તો બીજું લાવવું પડશે. હા, મારું બીજીજી. હા.